ઓકી દાંતણ જે કરે નરણા હરડે ખાય, દૂધે વાળું જે કરે તે ઘરે કદી ન વૈદ જાય. આ કહેવત ઘણું બધું સૂચવે છે. એમાં ખાસ હરડે વિશે વાત કરું તો હરડે છે ને તે પાચક સુધારક છે, તે કબજિયાતને મટાડે છે, આપણા વાયુ, પિત્ત અને કફના રોગોને તે સમ રાખે છે, મટાડે છે. ખાસ કરીને તે આંખના રોગો, વાળના રોગો, હૃદય, આ લીવર, કિડની, આ બધા રોગોમાં ક્યાંક ને ક્યાંક તે ઉપયોગી છે. અને ખાસ ગુણ તે ચરબી ઘટાડવાનું કામ કરે છે. એનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે પતલા લોકો હોય એને સમ રાખે છે અને જાડા લોકોને તે પતલા કરવાનું કામ કરે છે. તો સરસ મજાનો પ્રયોગ સૂચવવા જઈ રહ્યો છું કે વજન ઘટાડતા લોકોએ હરડેનું સેવન કઈ રીતે કરવું જોઈએ. હરડેમાં છે ને એલેગિક એસિડ હોય છે, જે એન્ટી ઓબેસિટી તરીકે કામ કરે છે, ચરબીના કોષોના વિકાસને તે અટકાવે છે. અને બીજું એમાં એન્ટીઓક્સિડન્ટ તત્વ ફ્લેવોનોઇડ્સ રહેલું છે, જે ચરબી તોડવાની પ્રક્રિયાને પ્રોત્સાહિત કરે છે. ઉપરાંત હરડેમાં ફાઇબરનું પ્રમાણ પણ રહેલું છે, જે તમારું વજન પણ વધવા નથી દેતું, તે પાચક ગુણ પણ ધરાવે છે અને ખાસ કબજિયાતની સમસ્યામાંથી તમને મુક્તિ અપાવે છે. આ એનો ગુણ રહેલો છે. અને એને સેવન કરવાની હું પદ્ધતિ જણાવું તો સૌ પ્રથમ રીત છે કે હરડેનું ચૂર્ણ 80 ગ્રામ લેવાનું, 20 ગ્રામ તમારે વરિયાળીનું ચૂર્ણ મિક્સ કરી દેવાનું, તમે 30 ગ્રામ પણ લઈ શકો છો. આ બંનેને મિક્સ કરીને સવારે નરણા કોઠે પણ એનું સેવન કરી શકો, સાંજે સૂતી વખતે પણ એનું સેવન કરી શકો. આ રીતે સેવન કરવાથી તમારું વજન છે તે ધીરે ધીરે ઓછું થશે. બીજું કે એક ગ્લાસ પાણી લેવાનું, એમાં 1 ચમચી હરડેની મિક્સ કરવાની અને 2થી 3 ચમચી તમારે મધની મિક્સ કરી દેવાની. પાણી એકદમ ગરમ ન હોવું જોઈએ, લાઇટ હુંફાળું હોવું જોઈએ. આ પ્રયોગ કરશો તો પણ મધ અને હરડે બંનેનું મિલન થશે એટલે તમારી વધારાની ચરબી ધીરે ધીરે ઓછી થવા લાગશે. અને હરડેમાં હરડે, બેડા અને આમળા આ ત્રણેય ચૂર્ણને મિક્સ કરી દેશો, 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બેડા અને 300 ગ્રામ આમળા, ત્રિફળા બનશે. આનાથી તમારો વજન પણ ઘટે છે અને સાથે સાથે વાયુ, પિત્ત અને કફની સમસ્યામાંથી પણ તમને મુક્તિ મળે છે. એટલે હરડેનું સેવન કરવાથી તમારું વધારાની જે ચરબી છે એ ધીરે ધીરે ઘટવા લાગે છે.